નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું મંગળવારના ચોઘડિયા વિશે. તો સવારે 6થી લઈને 7:30 સુધી રોગ છે, 7:30થી 9 વાગ્યા સુધી ઉદ્વેગ છે, 9થી લઈને 10:30 સુધી ચલ છે, 10:30થી બપોરે 12 વાગ્યા સુધી લાભ છે, 12થી લઈને 1:30 સુધી અમૃત છે, 1:30થી 3 વાગ્યા સુધી કાલ છે, 3થી લઈને 4:30 સુધી શુભ છે, 4:30થી 6 વાગ્યા સુધી રોગ છે. તેમજ વાત કરીએ રાત્રિના ચોઘડિયાની, તો સાંજે 6થી લઈને 7:30 સુધી કાલ છે, 7:30થી 9 વાગ્યા સુધી લાભ છે, 9થી લઈને 10:30 સુધી ઉદ્વેગ છે, 10:30થી રાતના 12 વાગ્યા સુધી શુભ છે, 12થી લઈને 1:30 સુધી અમૃત છે, 1:30થી 3 વાગ્યા સુધી ચલ છે, 3થી લઈને 4:30 સુધી રોગ છે, 4:30થી 6 વાગ્યા સુધી કાલ છે. આ ઉપરાંત મિત્રો, ચોઘડિયા શું છે અને શા માટે ચોઘડિયાના મુહૂર્ત જોવામાં આવે છે, આ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં રાખેલી છે, એ અવશ્ય જોઈ લેવી. અને મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરવી. ધન્યવાદ.